અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં આવેલ રહેણાંકની જમીનમાં ભાનુશાળી માર્કેટમાં કોમન પ્લોટમાં આશરે નવ જેટલી ઓરડીઓ બનાવી દેવામાં આવી છે, જે સામે ફરિયાદી સનાભાઈ જાદવ દ્વારા કલેક્ટરશ્રી, પ્રાંત અધિકારી, મામલતદાર, જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી જેવી કચેરીઓમાં લેખિત રજૂઆત કરવામાં આવી છે. અરજીમાં જણાવ્યા મુજબ એને હુકમની શરત મુજબ કુલ ક્ષેત્ર અઢાર હજાર સાતસો સાતસો સત્તર પૈકી ચાર હજાર પાંચસો એકત્રીસ ચોરસ મીટર જમીન ઉપર બાંધકામ કરાવવાની શરત હતી, તેમજ બાકી જમીન ખુલ્લી રાખવાની શરતે એને હુકમ થયો છે, જેમાં હાલ આઠથી નવ જેટલી ઓરડીઓનું બાંધકામ કરી નાખવામાં આવ્યું છે, તે તદ્દન ગેરકાયદેસર છે. માટે આ દબાણો તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે તેવી માંગણી અરજદાર સનાભાઈ જાદવ દ્વારા કરવામાં આવી છે.
મારું નામ સનાભાઈ વસરામભાઈ જાદવ, રહું છું આ ભાનુશાળી માર્કેટ. આ સડસઠ પ્લોટ છે ભાનુશાળી માર્કેટમાં. એમાં ટોટલ આગળના સાત આઠ જણાવ્યા, ટોટલ કોમન પ્લોટ દબાઈ દીધો. બાંધકામ બી તમારી સામે છે, કરી નાખ્યું. આ બાંધકામ દૂર કરવાનું છે. અને આ રેસિડન્ટ એરિયો છે, આ રેસિડન્ટ એરિયો છે સોસાયટી. આમાં બે નંબરનો ધંધો હાલે. આ અંસાર માર્કેટ નથી. અંસાર માર્કેટ આમાં કેમિકલ ટીપડા આવે છે, ધોવાય કેમિકલના. રાતે બાર વાગે છોકરા સુતાય તો ઊભા થઈ જાય છે. અમે રહી છીએ, અમારે મંદિર છે, અહીં પ્રોગ્રામ હોય ત્યારે આ તમારી સામે સામાન અહીં પીડ્યો છે. આ કોમન પ્લોટ દબાઈ ગયો તો અમારે પ્રોગ્રામ ક્યાં કરવો?
તંત્ર પાસે શું અપેક્ષા છે કાકા તમે?
અમારે તંત્ર પાસે છે કે આ દબાણ ખુલ્લું કરે. આ દબાણ ખુલ્લું થવું જોઈએ. આ અમારે ખોટું નથી કરવાનું. આ બધા પૈસા પાત્ર છે. હું આ કરાવીશ ને એટલે મને મરાઈ બી નાખશે.
જી.
પૈસા ખર્ચીને મને મરાઈ બી, મારી જાનનો બી ખતરો છે.
તમે બોડામાં કે કોઈ જગ્યા પર અરજી કર, બીજી કઈ જગ્યા પર અરજીઓ કરે?
બોળામાં આપી છે, મામલતદારમાં આપી છે, પ્રાંતમાં આપી છે, કલેક્ટરમાં આપી છે, ટીડીઓને આપી છે, ડીડીઓને આપી છે, મામલતદાર, પ્રાંત અધિકારી બધાએ અરજી આપી દીધી છે.
કોઈ અધિકારી આવીને ગયું ખરું?
જે બી સીવર આવી જોઈ ગયા, એને બે દિવસમાં રિપોર્ટ આપવાનો રાખોલી સાહેબે કીધું.
જી
હમણાં મેં કીધું આ લોકો આવે તમે આવી જાઓ, તો તમે બે દિવસમાં રિપોર્ટ ભરીને આવી છે.
જી જી.
આ ટીડીઓ સાહેબમાં ગયા હતા, એ અત્યારે વિઝિટ કરી ગયા, બરાબર. હવે આ આપ સરકારના હાથમાં છે. ખોટું છે એ આપણે દૂર કરવું છે. આપણે ખોટું કંઈ બગાડવું નથી, કોઈનું નુકસાન નથી કરવું, પણ જે દબાણ છે એ દૂર કરો. આ ઓપન પ્લોટ છે, એમાં પણ ધંધો ચાલુ છે.
પ્રાંતમાં
રાતના દિવસ ગેસ ગેસથી કાપ્યા કરે. અહીં માણસો બેઠા તો ત્યાં દેખરો થતો હોય, કાંઈ સંભળાય નહીં.
જી.
આ મંદિર છે, અહીં માણસો આવે, અહીં અમે પ્રોગ્રામ કરી તો આમાં મારે બેહાડવા ક્યાં? તો મને કોમન પ્લોટ ખુલ્લો કરી દો. અને આ રેસિડેન્ટમાં મકાન કંઈ દે એ લોકો, બાકી આ ધંધો અહીં બંધ કરાવી દો. આ ધંધો હાલશે ત્યાં તો અમારે પછી કલેક્ટર ઓફિસે બેસવું પડશે અનશન પર. આ નહીં થાય તો અમે કલેક્ટર સાહેબની ઓફિસમાં જઈને બેસ, બૈરા છોકરા બધાય જાઓ, અનશન પર ઉતરી જાઓ.